રાજકોટમાં વધુ એક નકલી સ્કૂલ મધુવન સ્કૂલમાં મંજૂરી વિના ધોરણ નવ અને દસ નો અભ્યાસ કરાવાય છે. સ્કૂલને એક થી આઠ ધોરણની જ મંજૂરી મળી છે. તો ગોંડલ રોડ પર આવેલી આ મધુવન સ્કૂલ વિવાદમાં આવી છે. મધુવન સ્કૂલમાં મંજૂરી વિના જ ધોરણ નવ અને દસ ના ક્લાસ ચાલતા હતા. મધુવન સ્કૂલમાં માત્ર ધોરણ એક થી આઠ સુધીની જ મંજૂરી છે. છેલ્લા દસ વર્ષથી મંજૂરી વિના નવ દસ ના ક્લાસીસ ચાલે છે. ધોરણ દસ પાસ કર્યા બાદ અન્ય ગ્રાન્ટેડ સ્કૂલનું એલસી અપાતું હતું. રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીને ફરિયાદ પણ કરાઈ. ફરિયાદ મળતા જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ પણ આપ્યા છે. તો રાજકોટની મધુવન સ્કૂલ વિવાદમાં આવી છે. મંજૂરી વગર મંજૂરી વગર જ ધોરણ નવ અને દસ ના ક્લાસ ચાલતા હતા. ગોંડલ રોડ પર આ સ્કૂલ આવેલી છે. જો કે જિલ્લા શિક્ષણ અધિકારીએ તપાસના આદેશ પણ આપ્યા છે. સંવાદદાતા રહીમ આપણી સાથે જોડાયેલા છે. રહીમ, રાજકોટની મધુવન સ્કૂલ વિવાદમાં આવી છે. આખો વિવાદ શું છે? જિલ્લા શિક્ષણ અધિકારીએ આદેશ શું કર્યા છે, જણાવશો?
ચોક્કસપણે ધ્રુવિશા, જે રીતના વાત કરીએ, એક નનામી અરજી છે તે જિલ્લા શિક્ષણ અધિકારીને મળી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે મધુવન સ્કૂલ છે તેમાં નવ દસની મંજૂરી નથી, છતાં પણ નવ દસ ધોરણના વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે છે. જો કે જે રીતના પ્રિન્સિપાલ સાથે વાત થઈ તો તેઓએ કહ્યું કે નવ દસના અમે એડમિશન નથી આપતા, પરંતુ અમારા દ્વારા જે પરમિશનની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. તો બીજી બાજુ જાહેર સ્થળો ઉપર તેના એકથી દસના એડમિશનના બોર્ડ પણ મારવામાં આવ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક મધુવન સ્કૂલ છે તે શંકાના દાયરામાં છે. જે નનામી અરજી આપવામાં આવી છે તેમાં એવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મધુવન સ્કૂલ દ્વારા જે અન્ય ગ્રાન્ટેડ સ્કૂલ છે દસ ધોરણ પૂરું થાય તો તેમના એલસી આપતા હોવાની વિગત પણ સામે આવી છે. જો કે હાલ આ અરજીને લઈને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા સમગ્ર મામલે તપાસના આદેશ પણ આપવામાં આવ્યા છે. તો બીજી બાજુ સ્કૂલના સંચાલકોએ કહેવું છે કે તમે ક્યારે પણ આવી શકો છો અને તમે જોઈ શકો છો કે નવ દસના એક પણ વિદ્યાર્થીને અભ્યાસ નથી કરાવવામાં આવતો, પરંતુ હવે શિક્ષણ અધિકારી કયા તપાસના જે કરવામાં આવશે ત્યારે શું સામે આવે છે, જો તપાસ થશે તો કયા પ્રકારની તપાસ થશે તેના ઉપર સૌ કોઈની મીટ મંજાઈ છે, કારણ કે નનામી અરજી આપવામાં આવી છે અને તેમાં આખો આ વિવાદમાં છે તે સ્કૂલ સામે આવી છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.